જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ખોડલમાનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું તે જાણીશું. એક સમયની વાત છે, મામડિયા ચારણના નાના પુત્ર મેરખિયાને ઝેરી સાપે દંશ દીધો. આ દુઃખદ સમાચાર મળતા જ તેમના માતા પિતા અને સાતેય બહેનો વિષાદમાં ડૂબી ગયા. મેરખિયાનો જીવ બચાવવા માટે તેઓ ઉગ્ર ચિંતામાં મુકાયા અને ઝેર ઉતારવાનો કોઈક ઉપાય શોધવા લાગ્યા. ઘણા પ્રયત્નો કર્યા છતાં કોઈ અસરકારક ઉપાય મળતો ન હતો. તેવામાં એક વિદ્વાન વ્યક્તિએ જણાવ્યું કે જો સૂર્યોદય પહેલાં પાતાળલોકના નાગરાજ પાસેથી અમૃત ભરેલું કુંભ લાવી શકાય તો મેરખિયાનો જીવ બચી શકે છે. આ વાત સાંભળીને સાત બહેનોમાં સૌથી નાની જાનબાઈએ આ જવાબદારી ઉઠાવવાનો સંકલ્પ કર્યો. તેઓ મસ્તક નમાવી ભગવાન શિવનું સ્મરણ કરતા પાતાળલોક તરફ આગળ વધ્યા. જાનબાઈએ નાગરાજની આરાધના કરી અને તેમની ભક્તિથી પ્રસન્ન થઈ નાગરાજે તેમને અમૃતથી ભરેલો કુંભ આપ્યો. તેઓ ખૂબ જ ઉત્સાહ અને સંકલ્પભરી દ્રઢતા સાથે પૃથ્વી પર પરત ફરી રહ્યા હતા. જ્યારે તેઓ કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે અચાનક તેમના પગમાં ગંભીર રીતે ઠેસ લાગી. પગમાં દુખાવો વધ્યો અને તેમને ચાલવામાં તકલીફ થવા લાગી. તેઓ પગથી લંગડાતા ચાલતા હતા. તેમ છતાં તેમણે કુંભ મૂક્યા વગર આગળ વધવાનું નક્કી કર્યું. જેમ જેમ તેઓ આગળ વધતા ગયા તેમ તેમ તેમની ચાલ ધીમી અને ખોડાયેલી થવા લાગી. એ જ જોતા તેમના ભાઈ પાસે બેઠેલી એક બહેને કહ્યું કે આ જાનબાઈ ખોડી તો નથી થઈને? જાનબાઈના પગમાં દુખાવો છતાં તેમણે મેરખિયાના જીવ માટે ધૈર્ય રાખ્યું. તેઓ ઝડપથી ગતિમાં આવી શકે એ માટે મગર પર સવારી કરીને આગળ વધ્યા. આ ઘટનાથી મગર તેમનું વાહન બની ગઈ. જ્યારે જાનબાઈ પાણીમાંથી બહાર આવ્યા ત્યારે તેમની ચાલ થોડી ખોડી હતી અને તેઓ ખોડાતા ખોડાતા આગળ વધતા હતા. તેથી લોકો તેમને ખોડિયાર કહેવા લાગ્યા. આ પ્રસંગ બાદ જાનબાઈ ખોડિયાર માતા તરીકે જાણીતા થયા અને આજે પણ ભક્તજનો શ્રી ખોડિયાર માતાજી તરીકે તેમની આરાધના કરે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને જૂનાગઢમાં માં ખોડિયારનો ઇતિહાસ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.